નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના ટીંબરવા ગામ ખાતે આજે વિકાસલક્ષી વિવિધ કાર્યોનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. કરજણ પોર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અક્ષય પટેલના વરદ હસ્તે ગામના નવનિર્મિત ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ તેમજ પ્રાથમિક શાળાના નવા વર્ગખંડોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીંબરવા ગામના ગ્રામજનોની સુવિધા અને સુચારુ વહીવટ માટે અંદાજિત સત્તાવીસ લાખ રૂપિયાના ખર્ચે આધુનિક સુવિધાઓથી સજ્જ ગ્રામ પંચાયત ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. ધારાસભ્ય અક્ષય પટેલે રિબિન કાપીને ભવનનું વિધિવત લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે નવા પંચાયત ભવનથી ગ્રામ્ય વહીવટ વધુ પારદર્શક બનશે તેમજ ગ્રામજનોને સરકારી યોજનાનો લાભ સરળતાથી મળી રહેશે. પંચાયત ભવનના લોકાર્પણ બાદ ધારાસભ્યશ્રીએ ટીંબરવા પ્રાથમિક શાળાને અંદાજિત એંસી લાખના ખર્ચે નિર્માણ થનારા ચાર વર્ગખંડોના ખાતમુહૂર્ત કર્યા હતા. શાળામાં વિદ્યાર્થીઓની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને લેવાયેલો નિર્ણય બાળકોને વધુ સુવિધાજનક અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે તેવી અપેક્ષા જગાવે છે. આ કાર્યક્રમમાં ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકાના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.